રૂમેત, હાલ એક મિનિટમાં છે ને તારે એક ઉપર એક ચડાવવાનું.
આ આ મને લાય આમ.
બનેલા નથી લેવાના. હાલ ફટાફટ શરૂ કરી દે, સ્ટાર્ટ. આમ દૂર રાખ એટલે આમાં દેખાય. એ તો બધા ભેગા થઈ ગયા. બસ, વ્યવસ્થિત મૂકતો જાતો થાય રે. કેટલા કરીએ કે એમ જોવાનું છે. એ આડાઅવળા છે, આમ હરખા તો મૂક વ્યવસ્થિત.
હા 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 હા
તો પહેલેથી જ વ્યવસ્થિત જ મૂકતું જવાય.
કેટલા મિનિટ થઈ તને?
હજી તો વાર છે, ત્રીસ સેકન્ડ, એકત્રીસ સેકન્ડ થઈ. ધીમે ધીમે હો, નકર આવશે હેઠું બધું.
પવનની લીધે આવે છે.
હા, પવન તો છે પણ. વાહ વાહ, વેરી ગુડ. સ્પીડ રાખજે.
એકતાલીસ કે પચાસ કે પચાસ.
આડા આડા આડું જ થાય છે, સીધે સીધું રાખ.
ભલે ભલે.
એ લ્યો, પૂરું. હાલો ભાઈ, એકે ગણા હે નહીં હો.
ના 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 ના.
હા, કર તો ઊભું. હાલ, તને બે ત્રણ મિનિટનો, ઓલા બે ત્રણ સેકન્ડનો ટાઈમ આપી દઉં. એટલે જ કીધું આડું થાય ભાઈ, તોય તે કર્યું.
થઈ ગયું.
થઈ ગયું. હાલો ભાઈ, કેટલા થયા ગણતો?
મને જ આવતા યાર ગણ નાખો. ચાર.
હા.
ચાર ચાર આઠ.
નવ, દસ ને અગિયાર થયા.
ત્રણ.
અગિયાર થયા.
અગિયાર અગિયાર અગિયાર.